નમસ્કાર મિત્રો, ભૂતિયાએ આ અજાણ્યા ગામમાં બે ન્યાય પૂરા કર્યા છે અને હવે તો ભૂતિયો આ ગામનો ન્યાયમંત્રી બની ગયો છે. અને આજે તો આ ભૂતિયાની પાસે એવો ન્યાય આવ્યો છે કે ગામના માવજીભાઈના ઘરે પાંત્રીસ એક વીઘા જમીન છે અને તેમનો એકનો એક દીકરો છે અને તેનું નામ છે રમો. પણ તે એક ભેંસ રાખે છે અને એનું દૂધ વેચી અને પોતાનું ગુજરાન ચલાવે છે. તેથી માવજીભાઈ તો તેને સુધારી ના શક્યા, એટલે સભામાં આવી અને વાત કરે છે. ત્યારે મિત્રો, ભૂતિયાએ આ બધાની વચ્ચે ચેલેન્જ કરી કે આ જ ગામનો એક દિવસ મોટો માણસ બનશે અને છ મહિનામાં આ ગામનો મુખી પણ બનશે. પણ ત્યારે આ ભૂતિયાની આ વાતને કોઈએ મગજમાં લીધી નહીં. તો મિત્રો, હવે જોઈએ કે ઘટના શું બને છે. મિત્રો, આપણી નવી ચેનલ રાજા મેલડીમાં કામરૂ દેશની ગાંગીનો પહેલો ભાગ આવી ગયો છે. તો મિત્રો, આ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ભૂતિયાથી પણ જોરદાર વાર્તા છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેને ક્લિક કરો અને વિડીયો જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, એક રાત્રે ભૂતિયો વેલા બાપાને સાથે લઈ અને આ રમાની જે ભેંસ હતી એ ભેંસના દૂધથી આ રમાના ઘરનો ચૂલો સળગતો હતો. એ જ ભેંસને ભૂતિયો ચોરી અને ત્યાંથી લઈ અને કઠિયારાઓના કૂબે ચાલ્યો જાય છે. અને રાતોરાત ત્યાં ચાર કઠિયારાઓ કે જે ભૂતિયા માટે પોતાનો જીવ આપવામાં પણ પાછા પડે એવા નથી, એ કઠિયારાઓને જઈને કહ્યું કે આ ભેંસ તમારે સંતાડીને રાખવાની છે અને વખત આવે ને ત્યારે જ આને જાહેર કરવાની છે અને આની સંભાળ રાખવાની જવાબદારી આજથી હું તમને સોંપું છું. અને આમ એ ભેંસને ચોરી અને પાછો રાતોરાત એ કઠિયારાઓને આપી અને ભૂતિઓને વેલા બાપા પાછા પોતાના ઓરડે આવી અને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી એટલે રમાની પત્ની જ્યારે ભેંસને દોહવા માટે ગઈને ત્યાં તો ભેંસ મળી નહીં. એટલે રમાને જઈને કહે છે કે આપણી ભેંસ નથી અને મને લાગે છે કે રાત્રે સાંકળ તોડી અને ક્યાંક ભાગી ગઈ છે. ત્યારે રમો આવીને જુએ છે તો સાચે જ તેની ભેંસ નથી. એટલે રમો ચિંતામાં મુકાણો કે આ ભેંસના કારણે તો આપણું ઘર ચાલે છે, તો પછી આ ભેંસ ગઈ ક્યાં? અને પછી તેના બાપુને જઈને પૂછે છે કે બાપુ, તમે રાત્રે ક્યાંય આપણી ભેંસને જોઈ હતી? કે ના બેટા, મને શું ખબર, અને રાત્રે તો મને દેખાતું જ નથી. ત્યારે આ ભેંસના ગુમ થવાના સમાચાર રમાએ ઘણી જગ્યાએ કરાવ્યા પણ ક્યાંય એની ભેંસ મળી નહીં. તેથી તેણે કંટાળી અને ભેંસને પડતી મૂકી અને પાછો ઘરમાં આવી અને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ અને ત્રીજો દિવસ ઉગ્યો ત્યાં તો ઘરમાં બધા ડબ્બા ખાલી થઈ ગયા. એટલે રમાની બાઈ રમાને કોસવા લાગી કે ઘરમાં કાંઈ છે નહીં અને છોકરાઓ ભૂખે મરે છે અને આમને આમ ચાલશે ને તો બધા ઘરમાં ને ઘરમાં જ મરી જઈશું, માટે તમે હવે કંઈક મજૂરી કરવા જાઓ. ત્યારે આ રમો કહે છે કે હે ગાંડી, પણ મેં તો કોઈ દિવસ મજૂરી કરી નથી અને મારાથી તો કામ થતું પણ નથી. અને આમ આજે રાત્રે તો આ રમાએ અને તેની બાઈએ ખાલી એક લોટો પાણી પી અને બંને સૂઈ ગયા. પણ જ્યારે અડધી રાત થઈને ત્યારે રમાના પેટમાં બિલાડા બોલવા લાગ્યા અને રમો આમ તેમ પાસા ફેરવવા લાગ્યો અને અડધી રાત્રે તેના બાળકો પણ જાગી ગયા અને ભૂખના કારણે રડવા લાગ્યા. અને આમ એક બાજુ પોતે ભૂખ્યો છે, તેની પત્ની પણ ભૂખી છે, તો બીજી બાજુ તેના બાળકો આખી રાતના રડી રહ્યા છે. તેથી હવે આ રમાએ વિચાર કર્યો કે ગમે તેમ કરીને સવારે નાણાંની વ્યવસ્થા કરવી પડશે અને સવારે ગમે તેમ કરી અને નાણાં લાવી અને છોકરાઓને કંઈક ખવડાવવું પડશે, નહીંતર આમને આમ તેઓ ભૂખ્યા ને ભૂખ્યા મરી જશે. અને આમ કરતાં કરતાં જ્યારે સવાર પડીને એટલે રમો ગામમાં અમુક માણસોની પાસે જઈ અને નાણાંની માંગ કરે છે. ત્યારે ભૂતિયાએ આખા ગામમાં કહી દીધું છે કે રમાને જો કોઈએ મને પૂછ્યા વગર ચપટી લોટ પણ આપ્યો છે ને તો હું આ ગામનો ન્યાયમંત્રી હોવાથી તેના ઘરને આ ગામમાંથી બહાર કાઢી મૂકીશ. એટલે રમો આખા ગામમાં ફર્યો પણ તેને કોઈએ ફૂટી કોડીએ આપી નહીં. ત્યારે આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી એટલે રોજની જેમ આજે પણ ગામમાં સભા ભરાણી છે. તેમાં આ રમો આવે છે અને આ સભામાં આખું ગામ બેઠું છે, મુખી બેઠા છે, પંચ બેઠું છે, ભૂતિયો અને વેલા બાપા પણ છે. અને આમ બધાની વચ્ચે આ સભામાં આવી અને રમો બે હાથ જોડી અને રડવા લાગ્યો કે હે ગામના પંચો, હે મુખી બાપા, મને બચાવી લ્યો. ગઈ રાતનું મેં અને મારા પરિવારે અનાજનો એક દાણો પણ મોઢામાં મૂક્યો નથી અને આમને આમ ચાલશે ને તો અમે મરી જઈશું. અને ત્યારે આટલું સાંભળી અને ગામનું પંચ કહે છે કે તને આમે અમે ઘણો સમજાવ્યો પણ તું માન્યો નહીં, તો હવે તારા કરમના ફળ હવે તારે જ ભોગવવાના ને, એમાં અમે શું કરીએ? ત્યારે રમો કહે છે કે મને થોડાક નાણાં અપાવો તો સમય આવે હું પાછા આપી દઈશ, પણ અત્યારે મારી ખરાબ વેળા છે. ત્યારે મુખી બાપા કહે છે કે તને નાણાં કોઈ કેમ અને શું કામ આપે, અને તું જેના પણ નાણાં લે છે તે પૂરા કરી નાખે છે અને બીજો તો કાંઈ કામ ધંધો કરતો નથી, અને જેની પાસે તું લેણું લે છે ને એને આજ દિવસ સુધી તે તારા જીવનમાં પાછું તો આપ્યું નથી, તો હવે તું આજે આખા ગામમાં જ નહીં પરંતુ આજુબાજુના ગામડાઓમાં ફરીશ ને તો પણ તને કોઈ કાંઈ જ નથી આપવાનું. અને ત્યારે રમો કહે છે કે પણ હું શું કરું, મને કાંઈ આવડતું નથી અને એક બાજુ મારો પરિવાર ભૂખે મરે છે.
અને ત્યારે ભૂતિયો કહે છે કે રમા, તું તારા બાપની જે જમીન રહીને એમાં ખેતી કર અને પછી તું જો કે તું ક્યાંથી ક્યાં પહોંચે છે. અને આમે આ આખા ગામમાં સૌથી વધારે જમીન તમારે જ છે અને તો પણ સૌથી વધારે ગરીબ તું જ છે. તો તું એક કામ કર, હવે ખેતી કરવાનું ચાલુ કર અને જો તું ખેતી કરવા માંગતો હોય ને તો જ્યાં સુધી તારો પાક પાકી અને ઘરે ના આવી જાય ને ત્યાં સુધી તને ખાવા પીવાની વ્યવસ્થા હું કરી આપીશ અને નાણાંની વ્યવસ્થા પણ અમે પંચ તને કરી આપશું. ત્યારે રમો કહે છે કે હું ખેતી કરવા તૈયાર છું, પણ મને નાણાં અપાવશે કોણ અને આપશે કોણ? અને ઘર ચલાવવા માટે મારી પાસે કાંઈ જ નથી, તો હું ખેતી કેવી રીતે કરું? ત્યારે ભૂતિયો કહે છે કે આપણા ગામના મુખી રહ્યા ને એ તને નાણાં આપશે અને એ જ તને ઘર ચલાવવા માટે પણ રૂપિયા આપશે. ત્યારે મુખી બોલ્યા કે હું શું કામ આપું, આ તો ચોર છે અને તે ક્યારેય કોઈનું લેણું લઈ અને પાછું તો આપતો જ નથી અને આ તો નાણાં લઈને પણ કાંઈ કામ કરવાનો નથી, માટે હું આને કાંઈ નથી આપવાનો. ત્યારે ભૂતિયો કહે છે કે તમારે આમને નાણાં આપવા પડશે અને ગામ આ વાતની સાક્ષી રહેશે. અને મિત્રો, આમ આ રમાને ખેતી કરવા માટે ભૂતિયાએ મુખી બાપા પાસેથી પાંચ સિક્કા અપાવ્યા છે અને આમ આ સભા વેરાણી અને લોકો સૌ સૌના ઘરે પહોંચ્યા. ત્યારે મિત્રો, આ ગામની વચ્ચે જ્યારે નાણાં આપવાના હતા ને તેથી મુખીએ આપી તો દીધા, પણ જ્યારે તેઓ ઘરે આવ્યા ને ત્યારે તેમના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને તેમના એક માણસને બોલાવીને કહે છે કે એ દિવસે આપણે ભૂતિયાને મારવા માટે જે પાંચ માણસોને મોકલ્યા હતા એ ફરીવાર પાછા આવ્યા કેમ નથી? ત્યારે પેલો માણસ કહે છે કે મુખી બાપા, એ તો મને પણ ખબર નથી. ત્યારે મુખી કહે છે કે જાઓ, એમના ઘરે જાઓ અને એ પાંચે પાંચને મારી સમક્ષ હાલ જ હાજર કરો. અને ત્યારે પેલો માણસ આ પાંચેયના ઘરે જાય છે અને પાંચેયને ભેગા કરીને કહે છે કે તમે પાંચ જણા મુખી બાપાની મેડીએ ચાલો, ત્યાં તમને બોલાવે છે. ત્યારે પેલા પાંચ જણ કહે છે કે આવવાની તો ના નથી, પણ ત્યાં જવાથી મુખી અમને પેલા ભૂતિયાને મારવાનું કહે છે અને એ ભૂતિયો કાંઈ જેવો તેવો નથી. ત્યારે પેલો માણસ કહે છે કે આજે તો બીજું કામ છે, તમે ચાલો, નહીતર મુખી તમને સજા કરશે, માટે હવે તમારે આવવું જ પડશે. એટલે આ પાંચે જણા મુખીની મેડીએ આવે છે અને આવી અને મુખી બાપાની સામું પ્રણામ કરી અને નીચું મોં રાખીને ઊભા છે. ત્યારે મુખી કહે છે કે તમે તો મોટી મોટી વાતો કરતા હતા ને, તો પછી આ નાનકડા બાળકને કેમ ના મારી શક્યા? ત્યારે એક જણ બોલ્યો કે મુખી બાપા, એ ભૂતિયો કાંઈ જેવો તેવો બાળક નથી, પણ કોઈક માયાવી હોય ને એવું અમને લાગે છે અને જ્યારે મારવા લાગે ને તો કાંઈ બાકી રાખતો નથી અને એનો એક જ પ્રહાર અમારા પાંચ જણા ઉપર ભારે પડે છે, માટે આ કોઈ જેવો તેવો બાળક નથી લાગતો. અને હે મુખી બાપા, બે હાથ જોડીને તમને વિનંતી કરીએ છીએ કે તમે જે કહેશો ને એ અમે કરવા તૈયાર છીએ, બાકી હવે આ બાળકને મારવા માટે અમને મોકલશો નહીં.
ત્યારે મુખી કહે છે કે મને પણ એવું જ લાગે છે કે આ કોઈ સાધારણ બાળક નથી, પણ આ કોઈક માયાવી છે અને એટલે જ તો તેણે આ કઠિયારાઓને પણ બે મહિનાથી ગુમ થયેલાને પાછા લાવ્યા છે. અને આ ભૂતિયાનું આ ગામમાં આવ્યા પછી તો સૌથી વધારે નુકસાન મારું જ થયું છે અને તે હવે આ ગામનો ન્યાયમંત્રી બની ગયો છે અને લોકોના દિલમાં છવાઈ ગયો છે, માટે મારાથી તો તેને આ ગામમાંથી નહીં કાઢી શકાય, પણ આને છેતરી અને મારી નાખવો પડશે. બાકી હવે બીજો કોઈ રસ્તો વધ્યો નથી. અને જો તે આ ગામમાં જીવતો રહેશે ને તો સમજી લો કે આપણા ગામમાંથી મારું તો નામ નિશાન મિટાવી દેશે. ત્યારે મુખીની આ વાત સાંભળી અને એક ભાઈ બોલ્યો કે હે મુખી બાપા, પાડોશી ગામમાં એક જગમાલ જાદુગર રહે છે અને જો તેના જાદુગરનો સહારો લેવામાં આવે ને તો કદાચ એ જગમાલ જાદુગર આ ભૂતિયાને આસાનીથી પૂરો કરી નાખશે અને તેને રાજા મહારાજાઓ પણ અમુકવાર લઈ જાય છે અને તેના જાદુ સામે ભલભલા દુશ્મનો હારી જાય છે, પણ ખાલી તેને બોલાવવામાં એક તકલીફ છે. ત્યારે મુખી બાપા કહે છે કે શું તકલીફ છે એ તો જણાવો. ત્યારે એ ભાઈ બોલ્યો કે તેને આ કામ કરવા બદલ સોના મહોરો આપવી પડે છે અને એટલે જ તો તેના જાદુનો ઉપયોગ રાજા મહારાજાઓ જ કરી શકે છે, બાકી તે કોઈના બોલાવાથી પણ જતો નથી. ત્યારે આ વાત સાંભળીને મુખી બોલ્યા કે તમને ખબર નથી, આ ગામનું શોષણ કરી કરી અને મેં એટલી મિલકત ભેગી કરી છે ને કે તે રાજા મહારાજાઓથી ઓછી નથી, અને જાઓ તમ તમારે એ જગમાલ જાદુગરને અહીંયા બોલાવી લાવો. અને મુખીનો આટલો હુકમ છૂટ્યો ને ત્યારે આ પાંચે જણા પાડોશી ગામમાં જાય છે અને ત્યાં જઈ અને ગામના સીમાડે એક ભાઈને પૂછે છે કે ભાઈ, અહીંયા જગમાલ જાદુગરનું ઘર ક્યાં છે? ત્યારે પેલો સામે ઊભેલો ભાઈ બોલ્યો કે નક્કી તમે રાજઘરમાંથી આવ્યા હોય એવું લાગે છે, કેમ કે જગમાલને તેમના સિવાય બીજું કોઈ બોલાવી જ ના શકે. અને આટલું કહીને કહે છે કે સામે જે ડેલી દેખાય છે ને ત્યાં જ જગમાલ તમને મળી રહેશે. અને પછી તો આ પાંચે જણા આ જગમાલની ડેલીએ જાય છે અને કહે છે કે હે જગમાલ જાદુગર, અમારા ગામના મુખીએ તમને તેડાવ્યા છે, તો તમે અમારી સાથે ચાલો. ત્યારે જગમાલ કહે છે કે આ જગમાલ જાદુગર છે અને તે ફોગટમાં કોઈના ઘરે જતો નથી. ત્યારે પેલા પાંચે જણ કહે છે કે તમે એની ચિંતા ના કરો અને અમારા મુખીએ તેની વ્યવસ્થા કરી નાખી છે. અને આમ વાતો કરી અને જગમાલને લઈ અને આ પાંચે જણા નીકળ્યા અને પાછા મુખીની મેડીએ આવે છે. અને જ્યારે મુખીએ આ જગમાલને જોયો ને તેની સાથે તો મુખીના મનમાં વિચાર આવે છે કે આ વળી શું જાદુ બતાવવાનો છે, મને તો આનામાં કાંઈ ઠીક લાગતું નથી. અને આટલું મુખીનું વિચારતાની સાથે તો જગમાલ ત્યાંથી રવાના થયો. એટલે આ પાંચ જણા તેને રોકે છે કે શું થયું, કેમ ચાલ્યા? અને ત્યારે આ જગમાલ કહે છે કે પૂછો તમારા મુખીને કે મનમાં કેવા વિચારો કરે છે, શું મને જાદુ કરતા નથી આવડતું?
ત્યારે મુખી સમજી ગયા કે આ તો બહુ ખરો જાદુગર છે, મારા મનની વાત જાણી ગયો. અને પછી તેમણે આ મુખી આખી વાત કરે છે કે અમારા ગામમાં એક બાળક છે અને તેનું નામ છે ભૂતિયો અને એનો બાપ પણ સાથે આવ્યો છે અને આ બાપ બેટાને પૂરા કરી નાખવાના છે અને એમાં તમારું કે અમારું કોઈનું નામ પણ ન આવવું જોઈએ, એવી રીતે આમને મારવાના છે. ત્યારે જગમાલ કહે છે કે તમારું કામ થઈ જશે, પણ એના બદલામાં અમુક રકમ લાગશે. ત્યારે મુખી બોલ્યા કે પહેલાં મને પુરાવો આપો કે તમે શું કરી શકો છો અને કેવી રીતે તમે એ ભૂતિયાને મારશો. ત્યારે આ પાંચમાંથી એક માણસને આગળ બોલાવી અને જગમાલ કહે છે કે જા ભાઈ, આ તારા મુખીને મારી નાખ. ત્યારે એ ભાઈ બોલ્યો કે ના ના જાદુગર, આ તો અમારા ગામના ભગવાન છે અને એમના માટે હું જીવ આપી દઉં અને કોઈનો જીવ લઈ પણ લઉં, બાકી મારા મુખી બાપા ઉપર અમારો કોઈ દિવસ હાથ ના ઉપડે. ત્યારે મુખી બોલ્યા કે જોયું જગમાલ, આ મારો સૌથી વફાદાર અને વિશ્વાસુ માણસ છે. ત્યારે જગમાલ બોલ્યો કે ખરેખર વિશ્વાસુ છે ને? કે હા. તો કે જુઓ હવે મારો જાદુ. આટલું કહી અને જગમાલે આ માણસ ઉપર રૂમાલ ફેરવી અને કહ્યું કે આ મુખીને મારી નાખ. અને ત્યાં તો સામે દિવાલ ઉપર જે તલવાર લટકાવેલી હતી ને તેને હાથમાં લઈ અને સીધો આ મુખી ઉપર ઘા કરવા ગયા ને ત્યાં તો જગમાલે અને આ પાંચ માણસોએ પકડી લીધો અને પાછો રૂમાલ ફેરવતાની સાથે જ આ માણસ ત્યાં જેવો હતો એમ ઊભો રહી ગયો અને બોલ્યો કે હે મુખી બાપા, અહીંયા શું થયું અને તમે બધા મારી સામું આમ કેમ જોઈ રહ્યા છો? અને ત્યારે ધબકારા વધી ગયેલા આ મુખી બોલ્યા કે વાહ જાદુગર વાહ, આવો જ જાદુગર મારે જોઈતો હતો અને હવે તારે જેટલા સોના મોહરો જોતી હોય ને એટલી માંગ, પણ આ ભૂતિયાને તું મારી નાખ એટલે આ ગામમાં મારો કાંટો નીકળી જાય અને એનો બાપ પછી કંટાળી અને અહીંયાથી ચાલ્યો જ જવાનો છે. અને ત્યારે જગમાલ જાદુગર કહે છે કે હે મુખી બાપા, આજે સમજી લો કે તમારો કાંટો નીકળી ગયો અને આજે ભૂતિયાનો છેલ્લો દિવસ છે. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈશું ભૂતિયો અને જગમાલની વચ્ચે શું થાય છે. અને તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.